S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ખાતે યોજાયેલા શોભાયાત્રામાં મુમુક્ષ નમ્રકુમારે શુભેચ્છાઓ સ્વીકારી. શ્વેતાંબર સ્થાનકવાસી તેરાપંથી આદિ સર્વ સંપ્રદાય દ્વારા જીન શાસનની એકતા અને પ્રભાવનાના પ્રતીક સ્વરૂપ મણિનગર કાંકરિયા જૈન યુથ સંચાલિત મુમુક્ષ નમ્રકુમારના સંયમની અનુમોદના રૂપે ભવ્ય અતિભવ્ય શોભાયાત્રા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી યોજવામાં આવી હતી. કાંકરિયા હીરાપુર જૈન સંઘ બાળ મુમુક્ષની દીક્ષાના ભાગરૂપે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રાને લીલી ઝંડી આપવાનું કાર્ય સર્વાધિ વત્સલ શ્રી કલ્પેશ વી શાહ તથા શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટીના ડૉક્ટર ઉપેન્દ્રભાઈ, નીરવભાઈ આદિ તથા પ્લેટિનિયમ સ્તંભ લાભાર્થી પરિવાર દ્વારા કરાયું હતું. 200થી વધુ ફોર વ્હીલર અને 108થી વધુ ટુ વ્હીલરો સાથે આ શોભાયાત્રા યોજાઈ હતી.
ને મારી જોડે આજે સકલ સમુદાયના અમારા જે ચાર સંપ્રદાય છે, તેરાપંથ, સ્થાનકવાસી, બધા બીજા જે શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ છે, અમે ચારે સંપ્રદાય આજે એક થવા માટે એક નમ્ર કરીને 14 વર્ષનો અમારો એક દીકરો સમજી લો એ સંયમને પંથે જાય છે. તો બધાની એક એવી આશા હતી કે કઈ રીતે યુથને જોડાય. અત્યારે યુથને જોડવા માટે એક પ્રયત્ન અમે એવો કર્યો છે કે આજે બધા મંત્રી લોકોના તો બહુ મોટા મોટા રોડ થતા હોય, પણ આજે આપણે એવું કરીએ કે આપણે સંયમ પંથે જ્યારે જતો હોય 20 તારીખ પછી એ બધું ત્યાગી દેશે, A to Z વસ્તુ. પેરમાં ચપ્પલ ના હોય એને હાથમાં ખાલી ઓગો લઈને દરેક ઘરે જઈ જઈને ગોથરી લઈને એ વાપરે. એના માટે અમે આ યુથ, આખો યુથ કાંકરિયા મણિનગર યુથ એક નામ અમે રાખી ને એક આ પ્રોગ્રામ રાખ્યો છે. એના માટે આજે ટોટલ અમે 150 પ્લસ ગાડીનો આ અમારો આયોજન છે ને પ્લસ ટુ વ્હીલર ગાડીનો પણ અમારા આયોજન છે. દીક્ષાર્થી નમ્રકુમારની દીક્ષા 20 તારીખે થવાની છે. આ 16 તારીખે સવારે એનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. 16, 17, 18, 19, 20, 17થી લઈને 20 તારીખ સુધી બલવંતરાયમાં અમારો આ કાંકરિયામાં ફંક્શન છે. દરેક પ્રોગ્રામ ત્યાં થવાનું છે.
મુમુક્ષ નમ્રકુમારે શોભાયાત્રામાં લોકોના આશીર્વાદ, શુભેચ્છાઓ સ્વીકારી હતી. ભુવન ભાનુ સુરજી અને સમુદાયના પૂજ્ય હેમચંદ્ર સુરજીના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિશ્રી સોમ રત્ન વિજયજી મહારાજ સાહેબના શિષ્ય બનવાનું સૌભાગ્ય તેમને પ્રાપ્ત થયું છે. આ સાથે જ કાંકરિયા હીરપુર વિસ્તારમાં પરમાત્મા મહાવીર સ્વામીની પાઠ પરંપરા જૈન શાસનમાં એક રત્ન શ્રમણ તરીકે પ્રવેશ કર્યો હતો. શોભાયાત્રા બાદ આગામી દિવસોમાં શાસન પ્રભાવના કાર્યક્રમ થશે અને તારીખ 20 જૂને ગુરુવારે રજે હરણ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાશે. જૈન સમાજમાં થોડા દિવસના અંતર બાદ તરત જ બીજા દીક્ષા સમારંભનું શહેરમાં આયોજન કરાયું હતું, જે ખૂબ જ મોટી બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.